સિલિકોસીસ પીડીત સંઘ મોરબી દ્વારા વીશ્વ આરોગ્ય દિવસ નિમિત્તે જાહેર જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો.
મારું નામ ચિરાગ અને હું આ સિલિકોસિસ પીડિત સંગઠને એમાં વોલેન્ટિયર તરીકે કામ કરું. કેમ કે મેં જોયું કે આ સિલિકોસિસ નામની જે બીમારી છે એની દુનિયામાં ક્યાંય દવા નથી. અને અત્યારે જે આ બધા દર્દીઓ ભેગા થયા, વિશ્વ આરોગ્ય જે દિવસ છે એ દિવસે આ લોકોએ જાગૃતિ કાર્યક્રમ રાખ્યો છે. કેમ કે જે આરોગ્યની પરિસ્થિતિ રહે એમાં સુધારો આવે એમનો ઉદ્દેશ્ય છે. અને વ્યવસાયિક આરોગ્ય જે સિલિકોસિસ એક બીમારી એમાં પણ સુધારો આવે. અને એક મારે અગત્યની વાત જે મહેશભાઈએ કરી એમાં એક ટીકા એમ કરવાની કે રાષ્ટ્રીય માનવ અધિકાર પંચ એટલે NHRCએ ગુજરાત સરકારને ભલામણ કરી છે કે સિલિકોસિસની પુનર્વસનની પોલિસી બને, તો આ જે આટલી મોટી રાજ્ય કહેવાય કે માનવ અધિકારો ઉપર કામ કરતી સંસ્થા જ્યારે આ નીતિ વિશે વાત કરે અને ભલામણ કરે તો ગુજરાત સરકાર એમને એમની વાત માનવી જોઈએ એવી અમારી અપીલ છે.
મારું નામ મહેશભાઈ મકવાણા છે. હું મોરબી સિરામિક સિલિકોસિસ પીડિત સંગઠનનો પ્રમુખ અને અમે આ સંગઠન દર્દીઓ દ્વારા જ ચાલે છે અને આ એક સિરામિકમાં થતી એક બહુ ગંભીર બીમારી છે અને સિરામિક ઉદ્યોગ જે મોટો આજે વિશ્વમાં હરણફાળો નામ કાઢી રહ્યો છે ત્યારે બીમારી પણ વધી રહી છે. તો સરકાર પાસે અમારી એ જ મદદ, અમારી અપીલ છે કે ગુજરાત સરકાર પુનર્વસન નીતિ લાગુ કરે, એસોસિએશનના પ્રમુખો આવા દર્દીઓને કંઈક રાહત પેકેજ જાહેર કરે, જેથી કરીને પરિસ્થિતિને નિવારી શકાય અને એની ઉપર કંટ્રોલ લાવી શકાય. અને આ દર્દીઓ આશરે જો યોગ્ય તપાસ થાય તો આ દર્દીઓ 800થી 1000નો હોઈ શકે છે અને અત્યારે હાલમાં 70 દર્દીઓ પીડાઈ રહ્યા છે, જે બહુ મોટો એક ગંભીર પ્રશ્ન કહેવાય મોરબી સિરામિક માટે. માટે સરકારને અને કલેક્ટર સાહેબને અમે અપીલ કરી છે કે આનામાં થોડુંક ધ્યાન આપે, નિયમો બને, નિયમો લાગુ કરે, સિવિલ હોસ્પિટલમાં આવા દર્દીઓ માટે યોગ્ય સારવાર મળે. આજે જે સિરામિકમાં કામ કરતા કામદારોને હાલતા કાઢી મુકાય છે, કોઈ નીતિ નથી, કાયમી કરતા નથી, તો બસ કામ કરો ત્યાં સુધી જ. તો આવી પરિસ્થિતિ ન બનવી જોઈએ. સિરામિક એસોસિએશનના પ્રમુખો આના માટે રાહત પેકેજ જાહેર કરે અને રાજ્ય સરકાર પુનર્વસન નીતિ લાગુ કરે અને કેન્દ્ર સરકાર આવા રાષ્ટ્રીય કાર્યક્રમોનું આયોજન કરે, એ જ અમારો હેતુ છે. અને આજના દિવસે વિશ્વ આરોગ્યના દિવસે સૌ પોતપોતાના આરોગ્યનું ધ્યાન આપે, બસ એટલું.